Bhavnagar હવે ધીરે ધીરે crime હબ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં પહેલા ભાવનગરમાં પોલીસ કર્મચારીના જ પુત્રની સરા જાહેર દિન દહાડે હત્યા કરવામાં આવી અને ત્યારબાદ હવે ભાવનગરના સિહોરમાંથી એક દંપતી પતિ પત્નીની પણ હત્યા કરવામાં આવી છે તે મામલો સામે આવ્યો છે. તો આ હત્યા પાછળનું કારણ શું હતું, સમગ્ર ઘટના શું હતી, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વીડિયો. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠાકર. તાજેતરમાં જ ભાવનગરમાં જે ઘટના ઘટી, જેમાં પોલીસ કર્મચારીના દીકરાનું જે કેવલ નામનો યુવક છે તેની સરા જાહેર હત્યા કરવામાં આવી અને તેને લઈને ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ. પોલીસ તંત્ર ઉપર સવાલ ઉઠ્યા કે લોકોમાં કાયદાને લઈને ડરનો માહોલ નથી જોવા મળ્યો અને હજુ તો આ ચર્ચાઓ ચાલી જ રહી હતી અને તે વચ્ચે એક નવી ઘટના ભાવનગરના સિહોરમાંથી સામે આવી છે, જેમાં એક દંપતી જે મજૂરી કામ કરી રહ્યું છે ભાવનગરના સિહોરી ખાતે, જેમાં મૂળ તેઓ નવસારીના, એ દંપતી મૂળ નવસારીનું છે અને તે પતિ પત્ની એક આશા સાથે ભાવનગર ખાતે આવે છે કે ભાઈ અમારું અહીંયા ભરણ પોષણ થશે, અમારું ગુજરાન ચાલશે. અને તે સમય દરમિયાન એ મજૂરીનું કામ ભાવનગરના સિહોર ખાતે કરે છે અને એ દંપતીનું નામ છે, જેમાં પતિનું નામ છે રામાભાઈ અને પત્નીનું નામ છે લક્ષ્મીબેન. અને જેમાં એક બે દિવસ પહેલાં જ એક જ્યારે તેઓ ઈંટના ભઠ્ઠામાં કામ કરી રહ્યા હતા તે સમય દરમિયાન એક અમિત નામનો યુવક આવે છે, તેની સાથે કોઈ જૂની અદાવતને લઈને ક્યાંક ને ક્યાંક ઝપાઝપી જોવા મળે છે, આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થાય છે અને તે વચ્ચે જ્યારે અમિત નામના યુવકને ગુસ્સો આવી જાય છે અને તીક્ષ્ણ હથિયાર વડે આ દંપતીની હત્યા કરી નાખે છે. આ ઘટના તાજેતરમાં જ ભાવનગરના સિહોરમાંથી બહાર આવી છે. આ ઘટનાને લઈને શહેરમાં ચકચાર પણ મચી ગઈ છે, ચારે બાજુ તેની ચર્ચાઓ પણ શરૂ થઈ ચૂકી છે. તો આ સમગ્ર ઘટનાને લઈને ભાવનગરના પોલીસ શું કહી રહી છે તે પહેલા સાંભળી લઈએ.
Bhavnagar જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે.
ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
જે રીતે વાત કરવામાં આવે તો ભાવનગરના પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી છે, જેમાં પહેલા તો પોલીસ કર્મચારીના પુત્રની સારા જાહેર હત્યા થઈ, ત્યારબાદ રાત્રે અગિયાર વાગે ભાવનગરના સિહોરમાં એક દંપતીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. જે ભાવનગરમાં સતત ક્રાઇમ રેટ વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો લોકોની માનસિકતા પણ ધીરે ધીરે બદલાઈ રહી છે. જે સહનશીલતા હોવી જોઈએ તે ઘટી રહી છે, માણસની જે વિચારસરણી હોવી જોઈએ તે ક્યાંક ને ક્યાંક ક્રૂર થઈ રહી છે કે ભાઈ જો અમારું કામ ન થાય તો કોઈ પણ સામેવાળા વ્યક્તિને મારી નાખો તેવી ક્રૂરતા સતત માણસમાં વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. અને માત્ર ભાવનગરમાં જ નહીં પરંતુ તેની સાથે સાથે રાજ્યના અલગ અલગ શહેરોમાં પણ જે લોકોમાં ક્રૂરતાનું પ્રમાણ વધી ગયું હોય તેવું લાગી રહ્યું છે. એ ગુસ્સો જે છે એ ખૂબ વધી ગયો હોય તેવું લાગી રહ્યું છે. અને બીજી બાજુ જો કાયદો અને વ્યવસ્થાની વાત કરવામાં આવે તો સરકાર તો કાયદો બનાવવાની છે, પરંતુ એ કાયદાને અનુરૂપ કેવી રીતે ચાલવું એ એક નાગરિકની ફરજ હોય છે. અને ખરેખર લોકોની માનસિકતા જે ક્રૂર માનસિકતા થઈ ગઈ છે તેને પણ બદલવાની ખાસ જરૂર છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.